કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો.
શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈને 50 વર્ષ પૂર્ણ થતાં સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવાયો હતો અને તે નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું કે શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ રાતા તળાવ દ્વારા આયોજિત આ ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલાકાર સુર સાધક ગિરધરભાઈ ભાનુશાલી, ભજન સમ્રાટ કીર્તિદાન ગઢવી અને કોકિલ કંઠી સંગીતાબેન લાબડિયાના સ્વરોથી કલાકારોએ આ સંતવાણી પીરસી હતી. આ કાર્યક્રમનું આયોજન 25મી જાન્યુઆરીના રવિવારે રાત્રિના સમયે મુંબઈના વાસી મધ્યે કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળના કાર્યકર્તા સાથે વાત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ રાતા તળાવ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ એવં શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
જાપ નિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, બડા દેવ મહાદેવ, એ સોમનાથ મહાદેવ, મહાદેવ, ભીમનાથ મહાદેવ ભોળિયા, વારી સે જટાવાસી હાથ ગંગે પતિતને પાવન કરતી. हमारी राखिए नदिया, हमारी राखिए नंदी के असवार। बोल सोमनाथ महादेव की।
તો સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ. બડા દેવ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ. જટામાં વસે હાથ ગંગે, પતિતને પાવન કરતી. સતી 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 આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. આ મારું વાસી. જય ભીમનાથ. ઉસ્તાદ થયો આજે મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 હર. બહુ સારી યાદી. એક જ મિનિટ ઉસ્તાદ. મોબાઈલ નામનું જંતુ બધા પાસે છે. કોક કોક પાસે તો બબે બબે છે. દીપભાઈ જેવા કોઈ સુખી હોય તો ચાર ચાર. ચાલો, બડા દેવ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ. જટામાં વસે હાથ ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ભોળલે તમે, ભૂલના પતિ જાવ તમે. ये जो जीवन है, ये मन है कांटों का, तू फुलवारी है। ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, देश का यारो क्या कहना, देश है दुनिया का गहना।
ये देश है वीर जवानों का, ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारो, देश का यारो क्या कहना, देश।
રાજેશભાઈ, જય માતાજી. આજે અહીંયા 50મું વર્ષ ઓધવરામ સત્સંગ મંડળ સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યો હતો. 25 જાન્યુઆરી રાતના પ્રોગ્રામ ચાલુ થયું અને 26 જાન્યુઆરી સવારના 7 વાગે આ પ્રોગ્રામ ધ્વજવંદન સાથે કમ્પ્લીટ થયું અને બહુ જ ભવ્ય સંતવાણીનું આયોજન હતું. ઓધવરામ સત્સંગ મંડળ સંસ્થાને 50 વર્ષ પૂરા થયા એ નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કીર્તિદાન ગઢવી, સંગીતા લાબડિયા અને ગુજરાતના નામાંકિત કલાકારો આમાં ડાયરાની અમને મોજ કરાવી. આ કાર્યક્રમ દરમિયાન દાતાઓએ દાન દ્વારા દાનનો પ્રવાહ ગંગા નદીની જેમ પ્રવાહ વહી રહ્યો એવો લાગ્યું. આ કાર્યક્રમમાં મંદિર નવનિર્માણ જે થઈ રહ્યું છે એના માટે મોટા ફંડની જાહેરાત થઈ. દાતા તળાવ ખાતે હોસ્પિટલ બની રહી છે એના માટે દાતાશ્રીઓએ પોતાનું દાન આપ્યું. અન્ય સહયજમાન તરીકે લગભગ 15થી 20 કરોડ રૂપિયાનું દાન આજે અહીંયા જાહેર કરવામાં આવ્યું, જેમાં સારા એવા કચ્છથી, મુંબઈથી અને અન્ય ભારતભરથી દાતાઓએ પોતાનો ફાળો આપ્યો અને ગૌ માતાની સેવા માટે બધા તત્પર હોય છે. ખાસ કરીને અમારી ભાનુશાલી જ્ઞાતિ હંમેશા સારા કામમાં હંમેશા તત્પર રહેતી હોય છે. તો ભાનુશાલીઓ દ્વારા આ મોટામાં મોટું કાર્યક્રમ અને મોટામાં મોટું દાન આપવામાં આવ્યું. અને અહીંયા બહુ મહત્ત્વની જાણ એક યોજનાની જાહેરાત કરવામાં આવી, જેમાં આવાસ યોજના દ્વારા 100 ફ્લેટ જે જરૂરતમંદ ભાનુશાલી લોકો છે એના માટે મુંબઈ ખાતે જાહેર કરવામાં આવ્યું. બીજા અનેક નાની મોટી જાહેરાતો કરવામાં આવી અને ખૂબ જ સારી રીતથી આ કાર્યક્રમ સંપૂર્ણ થયું અને બધાએ આનંદ લીધું ડાયરાનું. ગૌ માતાની સેવા માટે આવા કાર્યક્રમ હંમેશા ઓધવરામ સત્સંગ મંડળ કરતું હોય છે. અન્ય માનવ સેવા બી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા થાય છે, જેમ કે કોરોના વખતે હોય, દુષ્કાળ વખતે હોય કે કોઈ બી જરૂરતમંદ માણસ હોસ્પિટલમાં હોય, શિક્ષણ ક્ષેત્રે હોય, તો ઓધવરામ સત્સંગ મંડળ પોતાનું પૂરેપૂરું ભાગ ભજવે છે અને હંમેશા તત્પર હોય છે. અને આ જ રીતથી પાછું 51મું વર્ષ આપણે અહીંયા ઉજવવાનું છે 25 જાન્યુઆરી 2027ના એવા ભાવ સાથે બધાને જય માતાજી. હરિઓમ.